જાહેર કરવા સરકારની ઉદાસીનતા સામે ગૌપ્રેમીઓનો આક્રોશ રેલી બાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર થરાસરમાં ગૌમાતા ને રાજ્ય માતા જાહેર કરવાની માંગને લઈ ગૌપ્રેમીઓને બનાસકાંઠા ગૌ સંસદ દ્વારા ભવ્ય રેલી યોજાઈ સેંકડો ગૌભક્તો હાથમાં બેનર તથા જય ગૌમાતાના નારા સાથે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થયા રેલી પૂર્ણ થયા બાદ ગૌભક્તોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અર્પણ કર્યું હાલ નાગરણ વિસ્તારમાં એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની પ્રાંત સાથે ઉપવાસ પર બેઠા છે પરંતુ સરકારના ઠંડા વલણના કારણે ગૌપ્રેમીઓમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે ગૌપ્રેમે આક્ષેપ કર્યો કે ગુજરાત કહેવાય છે અહીં ગૌવંશ હત્યા પર પ્રતિબંધનો કાયદો પણ અમલમાં છે છતાં ગૌમાતા જેવી સનાતન હિન્દુ સમાજની માતાને રાજ્ય માતા જાહેર કરવામાં સરકાર ગંભીરતા દાખવતી નથી માત્ર વચન આપવામાં આવે છે પરંતુ જમીન સ્તરે કોઈ કાર્ય નહીં આગળ વધારે ગૌપ્રેમીઓએ ચેતવણી આપી કે જો સરકાર તાત્કાલિક પગલાં નહીં ભરે તો આંદોલન બનાસકાંઠા સુધી સીમિત નહીં રહે પરંતુ સમગ્ર ગુજરાતમાં વ્યાપક બનશે તેમણે સ્પષ્ટ જણાવ્યું કે ગૌમાતા મુદ્દે સરકાર માત્ર રાજકારણ કરે છે ધાર્મિક ભાવનાઓ સાથે રમાડે છે ગૌપ્રેમીઓની અવગણના હવે સહન કરવામાં નહીં આવે રેલી દરમિયાન ગૌભક્તોએ સરકાર વિરુદ્ધ ઉગ્ર નારા લગાવ્યા અને જનતાને પણ આંદોલનમાં જોડાવા અપીલ કરી હતી ગૌપ્રેમીએ જણાવ્યું કે જો સરકાર ડેર ફેર રાખશે તો રસ્તા પર ઉતરી કરવા કાયદો બનાવવો જોઈએ હવે જોવાય રહે છે કે સરકાર આ ધાર્મિક અને ભાવનાત્મક માંગને માન્યતા આપે છે કે નહીં બીરો રિપોર્ટ બનાસકાંઠા શન ઉપર બેઠા આવે તો ગૌ ને રાજ્ય માતા ને રાષ્ટ્ર માતા નો દર્જો દેવામાં આવે એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબ ઓફિસે એક હજાર થી વધારે ગાય ભક્તો દ્વારા અરજી પત્ર આપ્યો છે હું સરકારને વિનંતી કરું છું ને વારંવાર અમે વિનંતી કરી રહ્યા મારી ગૌ ગૌ ભક્તોને આપ વિનંતી સાંભળો અને ગાય માતાને રાજ્ય માતાને રાષ્ટ્રીય માતાને દરજો આપો ઘરે ઘરે સંતોને ગાય ભક્તોને રોડ ઉપર આવવું પડે અંશલ કરવા પડે એ ક્યારે વ્યાજબી નથી ગાયકાલ આપ ઘટના દેખો તો મેસણાની અંદર ગાય માતા જ્યારે મુસ્લમાનોનું શાસન હશે અંગ્રેજોનું શાસન હોય કે રાજાસાઈનું શાસન હોય ક્યારે ગાય માતા દુખી ન થઈએ એ ગાય માતા અત્યારે મેસણાની અંદર કાળો વિડિયો જોઈ લેજો કે ગાય માતાને વિધર્મીઓ કતલ ન કરે અત્યારે ગૌ પતલ થઈ રહ્યું છે તો હું સરકાર સાડીને વિનંતી કરી છું કે અમારે ગૌ ગૌ ભક્તોને અનસન ન કરવું પડે જંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકાર ને ચેતવણી આપીએ છીએ આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય હિન્દુ હોય અને હિન્દુ જે મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર લોકતંત્ર લોકતંત્રની અંદર લોકો ઈચ્છે છે કે અમારી ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બને તો આ નેતાઓને લો છું વિનંતી કરી લે કે અમારી વિનંતી શોધો પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે અને જયારે જયારે જેણે જે ગૌમાતા ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ જાય ભવિષ્યમાં ઈ પણ દેખી લેજો કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનો ચીન હતું ગૌમાતા એ હટાવીને એમણે પંજો કર્યો તો અત્યારે ક્યાં કોંગ્રેસ જોવા પણ મળતું નથી તો ભાજપ સરકાર ને પણ મેં વિનંતી કરી દઉં કે આ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન દે અને એમનું શાસન હોય તો એમને ગૌ માતા રાજ્ય માતાનો નો દર્જો દેવો જોઈએ એ ભક્તો ની વિનંતી રહે ગઈ મતદારો ની વિનંતી રહે અને આ લોકતંત્ર લોકોનો જ અવાજ હોય અને લોકોનું જો શાસન હોય તો લોકોની માંગ છે કે અમારી માને આવી રીતે રખડતી ન મૂકો એને ગૌ માતાને આ જે સંતો ને તમને બધાને ખબર છે કે ભુજની અંદર સંત અંશન ઉપર બેઠા છે ચારે પીઠ ના શંકરાચાર્યજી મહારાજ ના સમર્થન સાથે જ્યોતિષ પીઠાતીશ્વર અનંત શ્રી વિભવતી શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વર સરસ્વતી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે ગૌ સાંસદોની જિલ્લામાં તકે કરવામાં આવી છે અને બનાસાઠામાં રામભાઈ રાજપુત ના ગૌદ તરીકે પણ છે સંતો મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આ ચળવળ ને ચલાવવામાં આવી રહી છે એ જે ગૌમાતા અને રાષ્ટ્ર માતા નો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે ભારત માં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ સિંધીની સરકારે ગૌમાતા ને રાજ્ય માતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્ય મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું ગૌમાતા અને રાજ્ય માતા નો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબર રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડ એના માટે સનાતન હિન્દુ ધર્મ જેને જન્મ લીધો છે એના માટે ગૌ માતા એ સર્વોપરી હોય છે એ જ રીતે આંદોલનને સમર્થન આપવા માટે અમારા અહીં બનાસકાંઠાના ગૌ સાંસદ રામભાઈ રાજપૂત ની આગેવાની અને સંતો મહંતો અને ગૌપ્રેમીઓ દ્વારા સરકાર ને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાત ની સરકાર દ્વારા જે રીતે ગૌ અને સત્યા પ્રતિબંધિત દારો અમલમાં છે જ ઓલરેડી ગુજરાત એમાં અવલ નંબરે છે પરંતુ એને રાજ્ય માતા સ્વરૂપ આપવા માટે ગુજરાતની ની સરકાર પ્રયત્નશીલ બને અને એક મોડલ રાજ્ય તરીકે ગૌમાતા માટે રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર કરે એવી ગૌપ્રેમી પરંત્રી પોતાના કાર્યકાળમાં સહાય ના આપ્યો એટલી બધી સહાય ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગૌમાતા માટે આપવામાં આવે છે અને ગૌવન સત્ય પ્રતિબંધિત છે તો ગૌમાતાને રાજ્ય માતાને નો કેમ નહીં એ અવાજ બુલંદ કરવાના હેતુથી આજે ગૌ ભક્તો પ્રેમીઓ સંતો મહંતો અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ એકત્રિત થઈ અને રાજ્ય સરકાર ને વિનંતી કરે છે કે આપ ગૌ માતા ને રાજ્ય માતા ત્વરિત રીતે અને દરજ્જો આપો અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે ગૌમાતા ની પીડાને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓની લાગણીને સમજી અને ગૌમાતાને રાજ્ય માતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એક હજાર થી વધારે ગૌ ભક્તો આજે એકત્રિત થઈને અહીંયા આવ્યા છે હું કોઈ પણ રાજકીય પાર્ટી નો કાર્યકર્તા હું એ બીજા નંબર ની વસ્તુ છે પરંતુ સૌથી સનાતન હિન્દુ ધર્મ કોઈ પણ વ્યક્તિની ફરજ બને છે અને એટલા માટે અમે એવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે વ્યક્તિ ભવિષ્યમાં વોટ લેવા એ ગ્રામ પંચાયત ના સરપંચ માટે હોય તાલુકા જિલ્લા પંચાયત વિધાનસભા કે લોકસભામાં વોટ લેવા આવે એ વોટ માંગવા આવનાર કોઈ પણ રાજકીય પક્ષના ઉમેદવારને બીજા કોઈ ઉમેદવાર મત આપવો નહીં એના માટેનો આજે એક થી વધારે લોકો એક સાથે સંકલ્પ લીધો છે અલગ અલગ જગ્યાએ પણ એના સંકલ્પ લીધા છે અને એ જ રીતે આખા દેશમાં એના સંકલ્પ લેવડાવવાનું કામગીરી અવિમુક્ત સરસ્વતી મહારાજ ના આદેશ અનુસાર ચાલુ છે અને ભવિષ્યમાં ગૌ મતદારો તૈયાર કરી અને રાજ્ય સરકાર ને અને ભારત સરકાર ને વિનંતી કરવાના છે કે આટલા બધા મતદારો ઈચ્છે છે કે તમે ગૌમાતા ને રાજ્ય માતા ને રાષ્ટ્ર માતા બનાવો અને એ માટે ગૌમા ગૌ મતદારો તૈયાર કરવાનું કામ અમારું ચાલુ છે